જય માતાજી મિત્રો, નમસ્કાર. આપ સૌ લોકોનું સ્વાગત છે હરિદ્વારની અંદર. ભક્તિમય માહોલની અંદર અમે લોકો આજ આવી પહોંચ્યા છીએ. બાવન શક્તિપીઠને માંથી એક સિદ્ધપીઠ શ્રી સુરેશ્વરી દેવી મંદિર હરિદ્વાર, જે રાજા ફોરેસ્ટ વિભાગ કહેવાય. હરિદ્વારની અંદર જંગલી વિસ્તાર, જ્યાં લોકો હરિદ્વારમાં હરકી પેઢી આવે એટલે અહીંયા જંગલમાં વાઘના, હાથીના દર્શન કરવા કે જોવા લોકો જે આવે ત્યાં અંદર આવેલું છે સિદ્ધપીઠ શ્રી સુરેશ્વરી દેવી મંદિર. એનો ઇતિહાસ ખૂબ જ પુરાતન છે, જેમનો ઉલ્લેખ આપણા પૌરાણિક શાસ્ત્રોની અંદર કરેલો છે. ભગવાન શિવ પાર્વતીજીના દેહને જ્યારે લઈ અને નીકળ્યા હતા ને એમાંથી દેહમાંથી જે જે ઓલું શરીરના ટુકડા પડ્યા એમાંથી એક અહીંયા પણ પડેલો, એટલે અહીંયા સિદ્ધપીઠ સુરેશ્વરી દેવી મંદિર છે, જ્યાં રુદ્રાક્ષના ઝાડ પણ છે, વૃક્ષો પણ છે. જે ઉપર તમે જોઈ શકો છો તે ત્રણ મુખી રુદ્રાક્ષ અહીંયા છે, એ પંચમુખી રુદ્રાક્ષનું વૃક્ષ છે. તો ખૂબ જ રમણીય દ્રશ્યો અહીંયા આવેલા છે. હરિદ્વારમાં આવો એટલે અહીંયા જરૂર દર્શન કરવા આવજો. રેલવે સ્ટેશનથી ફક્ત સાત કિલોમીટરના અંતરે આવેલું છે અને રિક્ષાવાળા એક વ્યક્તિના સો રૂપિયા લઈ અને અહીંયા તમને દર્શન કરાવે છે. નમસ્કાર મિત્રો.